રોલ કરો છો, કહેજો એટલે ભાઈ ચાલુ થઈ.
આવે ને? હે, ઓકે રોલ. આપનું નામ?
હું આનંદનગર ફ્લેટ ઓનર્સ એસોસિએશનના પ્રમુખ તરીકે અશોકભાઈ ગઢવી.
ઊભા રહેજો ઘડીક.
આજરોજ અહીંયા આનંદનગરના જે પણ બે ચાર પાંચ મકાનો જર્જરિત છે એના માટે કોર્પોરેશને સમગ્ર આનંદનગરને નોટિસો આપી દીધી હાઉસિંગ બોર્ડ દ્વારા, જે ખરેખર યોગ્ય નહોતી. જે બે ચાર મકાનો જર્જરિત હોય તો એને નોટિસ આપે, તેમજ એ મકાનો છે એને રિપેર કરવા માટે અમે પોતે તૈયાર છીએ, સક્ષમ છીએ, પરંતુ રિપેર કરવા માટે થઈને ઝાઝો સમય મળવો જોઈએ તો જ રિપેરિંગ થાય, એ સમય મર્યાદા વધે. સાથે સાથે અનઅધિકૃત રીતે અધિકારીઓ દ્વારા અચાનક જ આવી અને ઘણા બધા મકાનના નળ કનેક્શન અને વીજ પુરવઠો ખોરવી દીધો. આ એસેન્શિયલ સર્વિસો છે જે કોઈ પણ સંજોગોમાં સરકારે ગમે ત્યાં પૂરી કરવાની હોય, એવા સરકારના સામે કોર્ટના નિર્ણયો છે, ડિસિઝનો છે, એને પણ ઉપર જઈ અને એમ કહેવાય ને કે સુપ્રીમ કોર્ટના જે નિર્ણયો હોય એની ઉપર અધિકારીઓ વ્યા ગયા અને એમને આ એસેન્શિયલ સર્વિસ છે એ બંધ કરી દીધી. આ એસેન્શિયલ સર્વિસ ક્યારે પણ બંધ ન કરી શકાય, છતાં પણ કરી દીધી. અડતાલીસ કલાક સુધી બાળકો, વૃદ્ધો, સિનિયર સિટીઝનો, બીમારો ખૂબ હેરાન થયા અને આ નિર્લજ્જ તંત્રને જરા પણ દયા ન આવી કે ભાઈ આ લોકો આટલી મુસીબતમાં છે. બીજું, એવી કોઈ સ્થિતિ નથી કે કોઈ મકાનો હાલમાં પડી જાય. જે જર્જરિત સામાન્ય છે એમને રિપેર કરવાની બધાએ તૈયારી દેખાડી છે. અમારા ત્રણે ત્રણ એસોસિએશનો, આનંદનગર એકસો ચુમ્માલીસ S I T flat owners association, Anandnagar H ત્રણસો સાત ફ્લેટ ઓનર્સ એસોસિએશન અને આનંદનગર એકસો ચુમ્માલીસ ફ્લડ એટલે કે એફ ફ્લેટ ઓનર્સ એસોસિએશન, ત્રણેય બધાના સહમતિ પત્રકો તૈયાર રાખ્યા છે. સહમતિ પત્રકો છે અમારી પાસે, અમે એને રિપેર કરવા માટે તૈયાર છીએ. અને માત્ર ને માત્ર અમારી વાત એટલી જ છે કે અમે સંઘર્ષ નહીં, સમાધાન માટે આવ્યા છીએ. અમને સમય આપવામાં આવે અને એ સમય સાથે અમે એને રિપેરિંગ કરીએ.